નમસ્કાર આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર અંકલેશ્વર ડિવિઝન પોલીસ દ્વારા ગણેશ ઉત્સવ અને ઈદે મિલા તહેવારના અનુસંધાને શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને શાંતિપૂર્ણ માહોલમાં તહેવાર ઉજવાય તે માટે તકેદારીના ભાગરૂપે ડીવાયએસપી ડૉક્ટર ડોક્ટર કુશલ ઓઝાની અધ્યક્ષતા હેઠળ ફ્લેગ માર્ચ અને રૂટ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું અંકલેશ્વર શહેર એ ડિવિઝન બી ડિવિઝન જીઆઈડીસી રૂરલ અને પાનોલી પોલીસ મથકના પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ અને રૂટ માર્ચ યોજી હતી

રૂટમાર્ચ કરવાની એક પ્રોસિજર હાથમાં ધરવામાં આવી છે આ કાર્યવાહી નો મુખ્ય હેતુ એ જ રહે છે કે આ બે તહેવાર અનુસંધાને તમામ અંકલેશ્વરની જનતાને જનતા અપીલ કરવા માંગીએ છીએ કે આ ઓમી એકલાસથી આ કાર્યક્રમ ઉજવણી થાય પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર